છેલ્લા બાર વર્ષોથી નવાપુરા સાંઈ સેવક મંડળના શ્રદ્ધાળુઓનો સંઘ વડોદરાથી પગપાળા શિરડી દર્શનાર્થે જાય છે, જે આજે પણ શિરડી જવા રવાના થયો હતો ને ત્યારે ઠેર ઠેર લોકો દ્વારા પાલખીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શહેરના નવાપુરા વિસ્તારમાં આવેલા સાંઈ સેવક મંડળના સ્વયંસેવકો છેલ્લા કેટલાય વર્ષોથી વડોદરાની પગપાળા શિરડી દર્શનાર્થે જતા હોય છે. વડોદરાથી નીકળેલા પગપાળામાં સાંઈબાબાની પાલખી સાથે આ સ્વયંસેવકો શિરડી ખાતે રામનવમી મહોત્સવમાં સંમેલિત થતા હોય છે. ત્યારે આજે પણ વડોદરાથી પરંપરા મુજબ નવાપુરાથી સાંઈ સેવક મંડળના સ્વયંસેવકો પાલખી સાથે શિરડી જવા પગપાળા નીકળ્યા હતા. આ તબક્કે શ્રદ્ધાળુઓને શુભેચ્છા આપવા માટે વિસ્તારના કોંગ્રેસ પક્ષના કોર્પોરેટર બાળુ સુર્વે, વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર જ્યોતિબેન પટેલ અને અન્ય રાજકીય અગ્રણીઓ હાજર રહ્યા હતા. સાંઈનાથ મહારાજ કી જયના જયઘોષ અને ઢોલ તાસા પંથકના વાદન વચ્ચે શ્રદ્ધાળુ ઉત્સાહભેર રીતે શિરડી સાંઈબાબા મંદિર ખાતે જવા નવાપુરાથી પ્રસ્થાન થયા હતા. ઠેર ઠેર લોકોએ પાલખીનું તથા પગપાળા સંઘના શ્રદ્ધાળુઓનું સ્વાગત કર્યું હતું અને છેલ્લા બાર વર્ષોથી પગપાળા શિરડી જતા શ્રદ્ધાળુઓના આસ્થા અને ઉત્સાહ જોવા મળ્યા હતા.
ये ले जाने वाला, हम जाने वाले, बाकी हमारी ताकत नहीं कि हम इसके चल के पाँच सौ किलोमीटर जाए। और इनकी कृपा से मेरे को बारह साल हो गए, इनको बारह साल, इनको बारह साल, और बारह साल से इस रंग में रंगा रहा है, हैं? तो हम इसका क्या बखान करें, इसका बखान तो हम नहीं कर सकते, लेकिन इतना ज़रूर कहते हैं कि हमको याद करता है, हम जाते हैं इसके साथ में क्या। और बारह साल का तप एक बहुत बड़ा तप होता है, एक तप किया है, तप करवाया मालिक ने, इस मालिक की मर्जी है, इसकी कृपा है हमारे पे, ये हम बहुत बड़ी वो समझते हैं, बस और कुछ नहीं है, हम इतना ही कहना चाहते हैं।
आपका परिचय?
मैं शिवाजी भोईटे, ओ एन जी सी में हूँ, मैं mister Pawar O N G C हैं। और।